આવતીકાલે લોકશાહીનું પર્વ, કુલ ચૌદ હરીફ ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામશે, ત્યારે ચૂંટણી અધિકારી બીજલ શાહે કલેકટર કચેરી ખાતે પત્રકાર પરિષદને સંબોધી માહિતી આપી હતી. આવતીકાલે લોકશાહીનું પર્વ, કુલ ચૌદ હરીફ ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામશે. શહેર, જિલ્લા, ગ્રામ્યના કુલ બે હજાર પાંચસો બાવન મતદાન મથકો પર મતદાન થશે. રિઝર્વ સહિત તેર હજાર બસો ચાલીસ કર્મીઓ મતદાન મથક પર ફરજ બજાવશે. કુલ દસ મતદાન મથકોનું સંચાલન દિવ્યાંગો કરશે. રાવપુરામાં હેરિટેજ મતદાનની થીમ, ચૂંટણી સામગ્રી સાથે સ્ટાફ રવાના. આયોજનના અંગે ચૂંટણી અધિકારી બીજલ શાહે કલેકટર કચેરી ખાતે પત્રકાર પરિષદને સંબોધી માહિતી આપી. માંજલપુર ખાતે ગરબાની થીમ પર મતદાન મથક ઊભું કરાયું. મતદારો એક આઠ જીરો જીરો બે ત્રણ ત્રણ એક નવ પાંચ એક પર ફરિયાદ કરી શકશે. ગરમીને લઈને સુવિધાઓ કરાઈ. મતદાન મથક પર મથક દીઠ મેડિકલ કીટ અને ઓઆરએસ ઉપલબ્ધ કરાશે. ચૂંટણી ટાણે પેરામેડિકલ સ્ટાફ હાજર પણ રહેશે સહિતની જાણકારી આપવામાં આવી હતી.
એમાં સાત વિધાનસભા મત વિભાગ, એકસો પાંત્રીસ સાવલી, એકસો છત્રીસ વાઘોડિયા, એકસો એકતાલીસ વડોદરા શહેર, એકસો બેતાલીસ સયાજીગંજ, અકોટા, રાવપુરા, માંજલપુર એમ સાત છે. એ વીસ વડોદરા લોકસભા મત વિભાગમાં આવે છે. એ સિવાયના બે વિધાનસભા મત વિભાગ છે, ડભોઈ અને પાદરા, એ એકવીસ છોટાઉદેપુર લોકસભામાં આવે છે અને એક એકસો સુડતાલીસ કરજણ વિધાનસભા મત વિભાગ છે, એ બાવીસ ભરૂચ. ચૌદ હરીફ ઉમેદવારો છે. એમાં રાષ્ટ્રીય કક્ષાના જે માન્યતા પ્રાપ્ત પક્ષો છે એના ત્રણ ઉમેદવારો. વિવિધ કામગીરી માટે જિલ્લામાં ઓગણીસ જિલ્લા કક્ષાના નોડલ ઓફિસરો એપોઇન્ટ કરવામાં આવ્યા છે. રિઝર્વ સ્ટાફ સહિત તેર હજાર બસો ને ચાલીસ પોલિંગ સ્ટાફ અત્યારે ડિસ્પેચિંગની કામગીરીમાં પોતાની ફરજ પર હાજર થઈ ગયો છે અને ટૂંક સમયમાં બધા પોતપોતાના રિસ્પેક્ટિવ પોલિંગ સ્ટેશન ઉપર પહોંચી જશે. એ સિવાય હીટ વેવ માટે સતત મીડિયા તરફથી પણ પૂછા થતી હોય છે અને મતદારોને પણ આ જાણવાની ઉત્સુકતા હોય છે. તો હીટ વેવની સંભાવના ધ્યાને લઈને તંત્ર તરફથી દરેક મતદાન મથક ઉપર, એટલે એક જ પોલિંગ સ્ટેશન લોકેશન ઉપર ધારો કે દસ મતદાન મથક હોય તો દસે દસ ઉપર પર પોલિંગ સ્ટેશન અમે બેન્ચ અને ચારથી પાંચ ખુરશીઓ, કે જેથી ક્યુમાં ઊભેલા મતદારને કંઈક અનકમ્ફર્ટેબલ ફીલ થાય અથવા તો કોઈ વૃદ્ધ અથવા તો દિવ્યાંગ મતદાર આવે તો એને બેસવા માટે વ્યવસ્થા થાય. એ સિવાય મતદાન મથકના જે રૂમ હોય છે એ સિવાયના પણ સ્કૂલ કે જે કેમ્પસ છે એમાં રૂમ હોય એ પણ અમે ફરજિયાત ખુલ્લા રખાવીશું. એટલે વધારે ગરમીની પરિસ્થિતિ હોય તો જે ક્યુમાં કોરિડોરમાં ઊભા હોય એના બદલે રૂમમાં પણ પંખા અને એની સગવડ સાથે એ લોકો બેસી શકે મતદાર.
એ સિવાય દરેક મતદાન મથક દીઠ જે મતદારોની ક્યુ હશે ત્યાં ઠંડા પીવાના પાણીનો જગ અને ડિસ્પોઝેબલ ગ્લાસની સગવડ રાખવામાં આવી છે. એ સિવાય પ્રત્યેક બૂથ ઉપર મેડિકલ કીટ પણ આપવામાં આવી છે, ઇમરજન્સી કીટ. જ્યાં શક્ય હોય ત્યાં નર્સિંગ સ્ટાફ પણ શહેરી વિસ્તારમાં રાખવામાં આવશે. એ સિવાય કયા પોલિંગ સ્ટેશન માટે કઈ ઇમરજન્સી એમ્બ્યુલન્સ સર્વિસ અવેલેબલ છે એ પણ અમે બૂથ ઉપર શેર કરવામાં આવશે અને મીડિયાને પણ આની જાણ કરવામાં આવશે. સમગ્ર જિલ્લામાં કયા મતદાન મથક ઉપર ઇમરજન્સીના કેસમાં કઈ મેડિકલ એમ્બ્યુલન્સ કે એ ઉપલબ્ધ થશે અમે શેર કરીશું.
આવતીકાલે ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન, પોલીસ વિભાગ અને ઇલેક્શન સાથે જોડાયેલા તમામ વિભાગોના પ્રતિનિધિઓ સાથે એક સંકલિત પ્રયાસથી વડોદરા શહેરમાં ફ્રી, ફેર અને પીસફુલ ઇલેક્શન સંપન્ન કરવા માટે પોલીસ વિભાગ જરૂરી તમામ પગલાઓ લીધી છે અને શહેરજનોના સાથ સહકારથી આ આખું એક્સરસાઇઝ, ડેમોક્રેટિક પ્રોસેસ સંપન્ન થશે એવું મને વિશ્વાસ છે.